માન્ય આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતરભાઈ વસાવા જયારે આજે સંકલન ની મિટિંગમાં તાલુકા સંકલનની ની મિટિંગમાં ઉપસ્થિત હતા અને એમણે તાલુકા સંકલન મિટિંગમાં જે મનરેગા સહિત જેટલા પણ ભ્રષ્ટાચારો થયા છે એના એમણે પ્રશ્નો ઉઠાવ્યા સવાલ કર્યા તો ભાજપના કેટલાક કાર્યકર્તાઓ અને નેતાઓ જે ખરેખર સંકલનની મિટિંગમાં અપેક્ષિત પણ નથી એવા લોકોએ એમની ઉપર હાથાપાઈ કરી

જાણે લોકશાહીની હત્યા કરતું હોય જાણે ચૂંટાયેલા ધારાસભ્યને પણ બંધારણની રીતે જે હક મળે છે એ પણ છીનવી લેતા હોય એમ ચેતરભાઈ વસાવાની ફરિયાદ લેવી તો દૂર એમની ઉપર એફઆઈઆર ખોટી કરી દે છે કે એમને લાપા મારે ને એમણે હાથાપાઈ કરીને આ શું થઈ રહ્યું છે એટલું નહીં આ પોલીસ

તુરંત છોડી દેવામાં આવે એટલું જ નહીં છેતરભાઈએ જે ભાજપના નેતાઓ એમના ઉપર હુમલો કરે છે એમની ઉપર એફઆઈઆર લેવામાં આવે એમની ઉપર તપાસ કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે સાથે જે ભ્રષ્ટાચાર થયા છે એ ભ્રષ્ટાચારની પણ યોગ્ય તપાસ થાય गर्मी महिला रखो नरेश आदेश और है नरेश में खाना साथ में नरेश में मां आप चलो साहब आप आ जाओ साहब આજે ડેડીયાપાડા સાગબારાના ધારાસભ્ય આદરણી ચેતરભાઈ વસાવા સાહેબ અને આજે ડેડિયાપાડા તાલુકાનું એટીવીટીનું આયોજન હતું તેમાં ડેડિયાપાડાના પ્રમુખશ્રી અને સાગબારાના પ્રમુખશ્રી અને પ્રાંત અધિકારી અને એમએલએ સાહેબ કમિટીમાં એટલા જ જણ આવે તે છતાંય આ લોકોએ બીજા દેડિયાપાડા તાલુકાના ત્રણ નામો અને સાગબારા તાલુકાના ત્રણ નામો અને બંને તાલુકાની દોઢ દોઢ કરોડ જેટલી ગ્રાન્ટ થાય છે પણ આ બીજા બારના વ્યક્તિઓને જ્યારે ચૈત્રભાઈ વસાવાએ વિરોધ કર્યો કે આ કમિટીમાં આ સભ્ય આવે નહીં પરંતુ એમાં થોડું બોલવાનું થયું અને ઝપાઝપી થઈ તેમાં ચૈત્રભાઈ વસાવા સાહેબને અત્યારે ચૈત્રભાઈ ફરિયાદ આપવા આવ્યા અને ત્યાંથી અત્યારે પોલીસ સ્ટેશનથી બહાર નીકળવા નથી દેતા હજુ સામેની પાર્ટીએ ફરિયાદ હજુ આપી નથી પરંતુ આ નર્મદા જિલ્લાની પોલીસ જે તાનાશાહી પોલીસ અત્યારે એમનું રૂપરંગ દેખાડવાનું ચાલુ કર્યું છે એના માટે અમે કાર્યકરો સૌ ભેગા થયેલા છે અને સમાજને પણ આહવાન કરી છે તે દરેક વ્યક્તિઓ આગેવાનો વિડીયા પાડવા પહોંચે